નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે નોન ગ્રાન્ટેડ શાળાઓમાં વિવિધ સ્કૂલોની અંદર શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વીસ પાંચ બે હજાર ચોવીસની આ ભરતી જાહેરાત છે. અલગ અલગ જિલ્લાની ભરતી જાહેરાત છે અને અલગ અલગ ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. શિક્ષકો જોઈએ છે સવારપાળી માટે ધોરણ આઠથી બાર સામાજિક વિજ્ઞાન, ઇકો, બીએ કોમ્પ્યુટર તેમજ ઇંગ્લિશ મીડિયમ સ્ટડી ચારથી દસ ગુજરાતીમાં મેથ્સ, બપોરપાળી માટે ત્રણથી સાતમાં ગણિત, હિન્દી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર ભણાવી શકે તેવા શિક્ષકોએ અરજી સાથે રૂબરૂ બે દિવસની અંદર મળી મળવાનું રહેશે. મણિબા વિદ્યા સંકુલ, યમુના પાર્ક સોસાયટી, ડભોલી, સુરતની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલો છે નેવું નવ્વાણું તોતેર અડતાલીસ એકાણું. ત્યાર પછી સરદાર પટેલ વિદ્યાભવન શિક્ષકો જોઈએ છે. ધોરણ સાતથી દસમાં ગણિત, શારીરિક શિક્ષણ, ચિત્ર અને ધોરણ અગિયાર બારમાં વાણિજ્ય વ્યવસ્થા એસપી ભણાવી શકે તેવા A T T, B A, B Sc, M Sc, MCom અને બીએડ શિક્ષકો જોઈએ છે. તારીખ વીસ પાંચ એટલે કે આજે અગિયાર કલાકે સ્વ હસ્તાક્ષરમાં તમારે અરજી લઈને મળવાનું રહેશે. સ્થળ નોંધી લેજો, સરદાર પટેલ વિદ્યાભવન, ભીડભંજન સોસાયટી પાસે, સિદ્ધાર્થ ટાઉનશીપ, નાના વરાછા, સુરતની આ જાહેરાત છે. જોઈએ છે શિક્ષકો શ્રી સી એલ સરસ્વતી કુંજ કાઠાવાડા હાઈસ્કૂલ માટે અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટે principal, M Sc, M A, MCom, B Ed, પાંચ વર્ષનો અનુભવ, માધ્યમિક શાળાનો અનુભવ, પ્રમાણિક કોમ્પ્યુટર જાણકાર, સારા વહીવટીકર્તા, નામું આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્રના શિક્ષકો, અનુભવી કોમ્પ્યુટરના જાણકાર clerk, B A, B Sc, B Sc, B Ed, P T C લાયકાત હોવી જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, ગણિત વિજ્ઞાન, કોમ્પ્યુટર અને સંગીત વિશારદ પાસેથી બાયોડેટાને તમારે વોટ્સએપ કરવાનો રહેશે. વોટ્સએપ નંબર જાણી લેજો, નવ્વાણું એકસો ઓગણસિત્તેર પંદર આઠસો ને ત્રાણું. પ્રસ્તુત ત્રણેય જાહેરાત છે તે ગઈકાલના ગુજરાત સમાચાર એટલે કે ઓગણીસ પાંચના ગુજરાત સમાચારના આધારે મૂકી છે. ત્યાર પછી બાલ મંદિર પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગ, ત્યાર પછી ભાષા શિક્ષકની પણ ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે આધારશિલા વિદ્યાલય, બુધેલ ચોકડી પાસે, ભાવનગરની છે. તમારે મેલ કરવાનો રહેશે આધાર વિદ્યાલય વિદ્યાભવન L at the rate Gmail dot com ઉપર અને ટેટ ટાટ પાસ ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. સરકારી ધારાધોરણ મુજબની લાયકાતને વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. સોમવારથી શનિવાર સવારે નવથી એક વાગ્યા દરમિયાન શાળા પર અરજી અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તમારે રૂબરૂ આવવાનું રહેશે. આધારશિલા વિદ્યાલયની જાહેરાત છે તે ભાવનગર ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના ન્યૂઝપેપરના આધારે મૂકીએ છીએ.